હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તીખી સેવ. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. મોટા વાસણમાં મીડિયમ સાઇઝની 3 વાટકી ચણાના લોટને આ રીતના ચારીને લઈશું. આ લોટ આપણે આ રીતના ચારી લીધો છે. તેમાં આપણે 2 ચમચી નાખશું કાશ્મીરી લાલ મરચું, પછી નાખશું તેમાં અડધી ચમચી હળદર. હવે નાખશું તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, પછી નાખશું તેમાં 1 ચમચી તીખું મરચું. હવે બધી વસ્તુ સારી રીતના મિક્સ કરી લઈએ. તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં થોડું થોડું પાણી નાખીને લોટ તૈયાર કરી લઈશું. આ રીતના મિક્સ કરીને લોટ બાંધી લઈએ. સવારના નાસ્તામાં ચા સાથે ખાઈ શકો છો અને તમે ગમે ત્યાં બહાર જાઓ ત્યારે પણ આ સેવ બનાવીને લઈ જઈ શકો છો. ઉપર 1 ચમચી તેલ નાખીને લોટ તૈયાર કરી લઈશું. જે જ વાટકીના માપ પ્રમાણે મેં લોટ લીધો હતો ને તે જ વાટકીના માપ પ્રમાણે 1 વાટકી પાણીની જરૂર પડી છે. તો આ રીતના લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ લોટ હવે બાંધીને સેવ પાડવા માટે તૈયાર છે. તો અહીંયા આપણે સેવ પાડવાનો હંચો લીધો છે. તેમાં આ રીતના સેવ પાડવાની ઝીણી જારી આવે ને તેને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે સંચાને આ રીતના બંધ કરી લઈશું. હવે સંચાને પણ આ રીતના તેલથી ગ્રીસ કરી લઈશું. હવે સંચામાં આ રીતના લોટ ભરી લઈશું. સંચામાં જેટલો લોટ સમાય એટલો આપણે ભરી લઈશું. હવે સંચાના ઉપરના ભાગને આ રીતના બંધ કરી લઈએ. હવે સેવને તરવા માટે તેલને ગરમ થવા મેકી દઈએ. સેવને તરવા માટે કઢાઈમાં તેલ એડ કરશું. તેલને હવે ગરમ થવા દઈએ. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં સેવ પાડી લઈશું. હવે સંચાને આ રીતના ગોળ ફેરવીને સેવ પાડી લઈએ.
તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. આ રીતના બબલ્સ ઓછા થાય પછી સેવને આપણે પલટાવી લઈશું. હવે તીખી સેવને બે બાજુ સારી રીતના તરી લઈએ. સેવનો કલર વધારે પડતો ગોલ્ડન બ્રાઉન કલરનો નથી થવા દેવાનો, નહીંતર સેવનો ટેસ્ટ સારો નહીં આવે. તો આ તીખી સેવ હવે તરાઈ ગઈ છે, તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. બાકીની બધી તીખી સેવ આપણે આ રીતના બનાવી લઈશું. તો આ રીતના આપણે બધી તીખી સેવ બનાવી લીધી છે. તો તૈયાર છે આપણી ક્રિસ્પી અને ટેસ્ટી અને તીખી સેવ.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.